હું શું કહું છું, પેલા બે ગોડા રે ને, સેતુરજી ને બકરોજી, એ બે જણા મોબાઈલ લઈને ફરતા હોય છે.
હા. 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 હા.
હવે ઓમ ખેતરમાં કંટાળે હડક ના હોય એને જોવા જઈએ.
હળો તાર મગજ ફ્રેશ કરતા હોય થોડું.
હે ઈરા મારા બેટા છે ને આખો દાડો મોબાઈલ લઈ અને બે જણા નવરા વિડીયા બનાવતા હોય છે.
હા. પણ આપણે એ ગોડાના વિડીયા જોવા જા તો આપણા આયડા ચાન ખોરી રહ્યા અરવિંદજી.
એટલે આપણે હવે તાપ અમે જબરજસ્ત પડે છે, બરોબર?
હળો તાર જોઈ આવો.
હડો તો જોઈ આવો. પણ અને બીજું હું શું કહું, જો કદાચ અહીંયાથી કોઈ વળવાનું તો છે નહીં, બે ડોબા જેવા જ છે, સમજ્યા?
હળો તાર. હા, એ સાચી વાત છે.
અને ખોટા આખો દાડો મગજની મેથી મારતા હડો જોવા જઈએ.
હળો ઘડી વાર જોઈ આવો, પછી આવીને ખોરો.
હવે હડો પાવડો મેલ દેવો હોય
આવ સો પડે આપણે હોદ ના આવવું પડશે ને ખોરવા.
હો, આ હોદ ના આવે. હડો. હો
બકરાજી બકરાજી, એટલે આઈફોને કમાલ કરી નાખ્યો.
શું છે? આવો આવો.
તમે ઓમ તો આવો ખાલી.
એટલે ચા ગાળું છું.
હે ખરેખર જે રતુ વિચાર્યું એ આજે કોમ થઈ ગયું. જય માતાજી. આઈફોન લાવે મજરે આવી જાઓ બકરાજી.
શું છે?
આ ખાલી ભિખારી વાળો વિડીયો જુઓ તમે.
એ કાલ આપણે સાત વાગે અપલોડ કરે.
હા એ જો જો
કેટલો હેડ્યો?
તમે જુઓ.
પકડો ચા, પકડો તમે ચા બા પીઓ.
અરે ચા તો પીવો છે, પેલા વિડીયો જુઓ.
થાપ મારજો.
અલા સાચું છે ભાઈ,
પાંચ લાખ વ્યૂ,
પાંચ લાખ વી ખરેખર બકરાજી. હવે આપણે કોણ કહેવા?
ત્રીસ હજાર તો લાઈક છે.
કોમેન્ટ કોમેન્ટ
કોમેન્ટ તો મને ઓછું ભણેલો છે, ઓછું ફાવે
એ પછી જોશું. હવે આપણે કોણ કહેવા?
ખરેખર હો સ્યાતોજી.
હા હા
આપણે આમ ખરેખર મોટા થઈ જાઓ હવે તો થોડું આમ વ્યવસ્થિત રહેવું પડે.
એટલે પેલા મોટો મુખ આવું હોય.
આ તમે તમે હાલો.
હા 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 હવે મને મોન આલવાનું હો તમારે, હું તમને મોન આલીશ બકરાજી.
હા હા
હવે હવે બેહવાનું હમે લાવ.
હા,
ખરેખર એ બકરાજી તમે શું છોડાવશો?
મારે તો કાળો ઘોડો છોડાવો છે.
કાળો કુડો? હું તો હાલ ઇક્કો લાવું પેલા.
તમે ત્યાં જે લાવવું હોય લાવો. તમારે
છોકરા હારું ઇક્કો, પછી આપણી વાત.
છોકરા હારું કોઈ ભેગું ના કરતા, મારા હારા કશું નહીં આપણે હાથવે ચડે.
એમ નહીં કહેતો, આ નિશાળીય છોકરા છે ને એમના માટે ફ્રી ફ્રી ફ્રી
આવો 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 આવો, બે બે
મજામાં?
વાત કહું.
બે.
આપણે હવે થોડા મોટા થઈ ગયા કહેવાય એટલે મોન નહીં હાલવાનું.
હા ભાઈ, જો તો કેમ
પેલા નખરા ચાલુ કરો હવે, પેલા નખરા ચાલુ કરો.
હે
એમ ના કરાય એટલે
નખરા તો નહીં કરતા તમે.
આપણે શું નખરા કરો છો?
એટલે વિડીયો નું કહો છો એમ ને?
હોવે,
અલા સેતુરજી નું માર્કેટમાં નામ થઈ ગયું છે, સેતુરજી બકરાજી નું.
એ ત્યાંમાં તમે તમને ભેગા થવા આયા છો.
હે ફોટો પડાવવા આજો આજો.
પાડી દે પાડી દે.
અરે ગોમના છો એટલે પડાવશું, નકર અમે મોઢું નહીં હાલતા.
ઓય વારો વારવાલી તમે
હા લ્યો
ખરેખર બકરાજી સમય આવી ગયો. હે
લે, મારા પાડી દો તમે.
ફેમસ થઈ ગયા તમે
ફેમસ ફેમસ તમે એકદમ હો.
ખરેખર સમય આવ્યો.
લ્યો.
બકરાજી નો પાડો પાડો.
બકરાજીને તો પાડી દો.
આપણે ચા પીને પાડ બે ચા તો ભ્યાસિક બે બેસ ભાઈ બે, આમાં કા બે. શું છે કોઈ કોમથી આવ્યા? ખાલી ફોટો પડાવો.
અમે તમારા નખરા જોવા આવ્યા હતા, ફોટા પડાવવા નતા આયા.
અલા મણા મિલિયનમાં વ્યૂ છે અમારા, તમને ખબર નહીં હતું.
ઓવે અમે છે ને, મેં કીધું લા ભારમલજીને કીધું હેડ જાતા હો, પેલાના નખરા જોવા છે તેમાં.
તમે જો ખાલી આઈફોન લાયા અમે એસી હજારનો. જો
એટલે ભારમલજી અમારા બેટા નહોતું કર્યું હોય એને.
હા સાચી વાત, આપણે તો ગોડા ગોડા ગણતા હતા હોય ને.
પેલી કહેવત છે, વાત સાચી છે, આપણે ગોડા ગણ્યા તો ગોડાને ગોમ ના હોય.
એ સાચી વાત છે અરવિંદજી. હા
તમે શું કહેતા હતા કે તમારું કામ નહીં વિડીયો કમારવાનું.
વાત સાચી, પણ તમે આ કેમ આવું કર્યું?
કેમ
આ તમે કેવી રીતે ઊંચા આયા?
આઈફોન લાવ્યો છે એસી હજારનો, રિઝલ્ટ નતું મળતું. બાકી હું દસ વર્ષ પેલા સ્ટાર થઈ ગયો.
ખરું ખરું.
સેતુરજી, આ આઈફોન શાનો લાયા તમે?
હા હે
આ આઈફોન શાનો લાયા?
પૈસાનો ભાઈ પૈસાનો.
હું એમ નહીં કહેતો પૈસાનો લાયા, પણ આ તમે પેલું કોક બનાવતા હતા ને,
હા બકરાજી પાછા ફેમસ છે હો. લાવ વ્યૂ બતાવ વ્યૂ. જો પાંચ લાખ ના વીસ હજાર બકરાજી વીસ હજાર વધ્યા.
જો ખાલી જો
એટલે તમે આ ઓમ જ કમાણા એમ ને?
હા
સુરતમાં પિક્ચરનું શૂટિંગ ચાલે એની અંદર તો કોમેન્ટ આવી છે કે તમે અમારા શૂટિંગમાં કામ કરો તો
ના હોય
ખરું ખરું.
પણ ના પાડી દીધી.
તો એક કામ કરો ને, આ તમે જેવું બનાવો એવું અમને શીખડાવો ને.
ના હા પણ ભાઈ આમાં તો બહુ મહેનત થાય.
ના
ફોર્મ્યુલા કોઈને એને કહેવાનો,
ના ના ના
આમાં બહુ બહુ મહેનત થાય. લે ફોટો પાડો તો પાડી લે, પછી પછી શું કે અમારે પછી ટાઈમ ના હોય.
પાડી લો ફોટો પાડી લો પાડી લો. કોમ છે અમારે.
અરવિંદજી તમારા ફોનમાં બોલ દો.
મારો ફોન તમને આલ્યો તો ને,
અરે લ્યો.
ફોટો તો પાડી દઉં હું.
તમારે કોકને કહેવા થશે કે ભાઈ બકરાજી ઓહો કે અમારા ભાઈ બનશે એમ કેવા થાય.
તમારે પાડવો પાડી દો કે
બકરાજી વાત કહું, એક મિનિટ, તમે ફોટો પડાવો, હું શૂટિંગમાં વિડીયો લઈ લઉં વ્લોગમાં.
તમારે પાડવો છે?
હો ચાલુ કરો.
પણ સેતુરજી અમન થોડાક લ્યો કે બોય
હા એ જ વાત કરી.
હા હા,
હવે તમે ચાલુ કરો, સ્ટાર્ટ. तो गाइस ये हमारे गांव के हैं, हम बकरा जी को भेगे थाने आए हैं।
લ્યો કે ફોટો પાડો અમારો બધાનો ભેગો.
और
મેરા ફોટા પાડને આયા.
બકરા जी તમે તો ગુજરાતી બોલો કો.
સારો કે ભાઈ આ ફોટા પડાવવા આપણી જોડે આયા છે.
और गाइस ये अरविंद जी है हमारे गांव के। वैसे तो हाँ
એ સેતુરજી, પેલા એક જણા ગુજરાતી બોલતા શીખો,
હવે કો
પેલા ગુજરાતી બોલતા શીખો એક જણા, પછી હિન્દીમાં જો.
ભાઈ વ્લોગમાં ગુજરાતી ના ચાલે, તમને ખબર ના પડે.
તમે તમે ભલા માણા ગોમડિયા ગોમડિયા જ્યાં,
પણ અમે ગોમડિયા સા, બધી વાત સાચી, પણ તમારે હિન્દી બોલતા એક જણું આવડે?
પણ તમને ખબર છે કે હિન્દી બોલતા નહીં આવડતું, પણ પબ્લિકને તો ખબર છે કે.
બધી વાત સાચી છે પબ્લિક ને, પણ thank you thank you આપણે ના ખબર પડે. શુદ્ધ ગુજરાતી વાત કરો મને, શુદ્ધ ગુજરાતી બોલો.
હે બકરાજી આમાં
બે મિનિટ વાત.
આ ગોમવાળા રહ્યા ને આપણાથી બળે છે, અમને કોક કરીને કાઢો.
એટલે એમાં શું આવે, થોડું ઘણું નોમ થઈ ગયું ને આપણે એટલે.
વાત સાચી. હડો
સારું ભાઈ, હવે તાર કશો વાંધો નહીં, તો અમે અમારી રીતે શીખી લઈશું. તો હવે કોઈ કામ છે તમારે?
અમારે કોમાં થોડુંક તમારી જોડે આ અભિપ્રાય લેવા કે અમારે એવું કોક કરવું છે એમ.
ના ના, ઓમાં ના પડશો, ઓમાં ના પડશો, તમારું કામ નહીં આમ.
તમારે ચમ પેલા ગોડા વાળો વિડીયો તમે હમણાં એક એક ચલા પાંચ લાખ વિવો આયા તમારે.
પાંચ લાખ પાંચ લાખ
તે અમારે ખાટે કામ કર્યું છે કેવું?
મારું વિડીયો એક વાત કહું, એ માર પાસે મોબાઈલ છે ને તે મેં જોયો ને એટલે તેમાં હું તમારા પાસે આવ્યો છું.
હા હા,
ખરું ખરું,
મને એવું લાગે છે કે કાલ મિલિયનમાં છે આ.
સાચી વાત. કાઢો હોય કાઢો,
હા તો હવે જો
ચાલો અરવિંદ જીતા
નીકળો નીકળો નીકળો
તો હવે જા આપણે આના તો
આવો.
નીકળો ભાઈ, નીકળો નીકળો નીકળો.
આપણે નહીં શીખવાડે,
ઓય બીજી વાર ના આવતા હો હવે, નીકળો.
પણ પેલા એક જણા હે ને ગુજરાતી બોલવાનું શીખજો.
હા ગોમવાળા આપણે જ મેણા મારતા છે
એ લોકોને એમ છે કે અરે ચોક અત્યારે આવી જાય એમ.
ખરેખર. ભિખારીથી તો આગળ આયા, પણ એક કામ કરો, ભેંસ બતાવી છે કાળી.
ના હવે હું બેહો, તમે બેહો.
હા હા
હું શું કહું છું, આપણે હવે ભિખારીનો વિડીયો બનાવ્યો તો ના હેડ્યો, તો હવે એવું કોક કામ કરીએ કે કોઈક વ્યવસ્થિત માણસને દાન કરીએ, લુગડાનું કે પૈસાનું, દિવાળીના ટાઈમનું, બરાબર?
હા હેડે હેડે.
પછી તો આપણે કરવું છે, આપણે પછી બધું પાછું લઈ લેવાનું.
તો વિકાસજી ભૂખડના તો હડો,
હા એ ચક્કર આવી જાય.
એક કામ કરો, વિકાસજી ભૂખડના તો પછી જઈએ, પેલા આપણો અઢાર વર્ષનો મુહૂર્ત રહ્યો
હા એ એનું તો વન વે હેડ છે.
એનું કોક બતાવીએ. પણ આ ગોમવાળાના વિડીયો હું ડિલીટ મારી દઉં,
આ ગમે આ ડિલેટ મારતો એ એના કારણે આપણું નામ ખરાબ થાય બકરાજી સ્ટારનું.
કોક કઈ જાય કે ભાઈ એમના લીધે આગળ આયા અને મજૂરી માણસ છે.
ક્યાં? હા, અને આપણો ભલા મને દિલ્હી સુધી રેકોર્ડ છે, કાલ ઉઠીને ઘટી જાય.
ભાઈ મજૂરી કેવી કરે?
એક નંબર આઈડિયા કરવો છે.
તમારા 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 પેલા વિકાસજી ભૂખડ કે પેલા અઢાર વર્ષ વાળા મુહૂર્ત હતી.
લેહડો થાય ચોથા અઢાર વર્ષ મુરી જોડે.
હડો तो गाइस, हम जो कहते थे ना कि हमारे गांव के कितना वर्ष होते, अठारह वर्ष के मुहूर्त ये वो हम दिखाते हैं।
અઢાર વર્ષ અઢાર.
इसका नाम है सोमला और इसके अभी बहरी नहीं है, इसलिए ये जाते काम करते हैं। मने माता ना ने
આમ મિત્રો, આ આપની હગાઈ થતી રહી અને ઓછામાં ઓછી થઈ બધી તૂટી ગઈ છે. તો મિત્રો, અમે આ તમને બતાવીએ છીએ આ ભાઈને, તો કદાચ કોઈ એવી કન્યા મળી જાય તો તમે અમારામાં કોમેન્ટ કરજો. શું કહેવું?
એ એ આ વિડીયો વિડીયો બંધ કરો.
ये ये है लड़के। हाँ।
મારા વિડીયો ચમ બનાવવાનો? ફોન તોડી નાખીશ હમણાં.